સુરતમાં કમોસમી વરસાદે પાલિકાની પ્રીમોન્સૂન કામગીરીની પોલ ખોલી, શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા. સુરતમાં પડેલા કમોસમી વરસાદે મહાનગરપાલિકાની પ્રીમોન્સૂન કામગીરીની પોલ ખોલી નાખી છે. શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જવાના દ્રશ્યો જોવા મળ્યા હતા, જેના કારણે નાગરિકોને હાલાકી ભોગવવી પડી હતી. બ્રિજ સિટી તરીકે ઓળખાતા સુરતમાં ખાસ કરીને ઓવરબ્રિજ પર પાણી ન ભરાય તે માટે પાલિકા દ્વારા કવાયત કરવામાં આવી હોવાનો દાવો કરાયો હતો, પરંતુ કાગળ પરની આ કામગીરીની વાસ્તવિકતા સામે આવી ગઈ છે. ઓવરબ્રિજ પરથી વરસાદી પાણીના નિકાલ માટેની લાઈનો અને પાઇપલાઇનમાં ધૂળના થર જામી ગયા હોવાથી પાણીનો નિકાલ થઈ શક્યો ન હતો. આ દ્રશ્યો જોતા લાગે છે કે પાલિકા તંત્ર મોડે મોડે જાગ્યું હોય તેવો ઘાટ સર્જાયો છે.